જય માતાજી મિત્રો, હું સવાર સવારમાં ઉઠી ગયો હતો, ચા પાણી કરીને હવે આપણે ગાયો જોડે જવા માટે રવાના થઈ ગયા છીએ. તો લડો, તમને બધાને મળાવું. હવે ગાયો જોડે પહોંચી જાઉં તો. મિત્રો, ઉઠતો ઉઠતો જબરજસ્ત હું તો દોડતો દોડતો આવી ગયો આપણી ગાય જોડે. જો, આ રહી કાળુભાઈની ભૂરી અને આ કાળુભાઈની બધી બે બુનો જેવી બેઠી છે. અને આ અમારી શંકરી અને આ રહ્યું અમારું પોટાળ અને આ રહ્યું હું પોતે, આ એમ પોતે, એટલે કે નીલેશભાઈ પોતે. તો આમ તો રોજ તો પેલા રસ્તે આવતા હતા, પણ આજ તો આ રસ્તે આવી યાર, કારણ કે આ સારું અરે રસ્તે કોટા જબર વાઘા યાર. આવા કોટા રોજ તો ચિયો વગાડા. એટલે લડો, આપણો કોમનો ટાઈમ થઈ ગયો, આપણો કોમ કરીએ, પછી મળીએ વચ્ચે વચ્ચે. મિત્રો, આપણું બધું જ કામ પતી ગયું અને હવે ખાલી દૂધ આલવા જવાનું બાકી છે, બીજું કાંઈ બાકી નથી. આ જો કાળુભાઈ આપણો વાહન કરી રહ્યા અને આમાં આપણા ગોપાભાઈ જુઓ કેવું જ્ઞાન આપી રહ્યા. ગોપાલભાઈ કેવું જ્ઞાન આપી રહ્યા છે જુઓ, ખાલી લાકડી લઈને કોઈ આવતા બાવતા નહીં જોડે ને પાડી દેવામાં આવશે કાયદેસર એવું કહે. તો લડો, હવે આગળ મળીએ ત્યાં આપણે.
फाइनली दोस्तों, हम दूध लेके निकल गए हैं अभी और ये देखिए सामने पैदल जा रहे हैं माता जी के दर्शन करने के लिए। हम तो नहीं जा सकते क्योंकि हमके पास टाइम ही नहीं है। No time is the no money.
Finally મિત્રો, હું હવે દૂધ લઈને નીકળી ગયો છું ઘરે જવા માટે, કારણ કે ઘરે દૂધ જશે તો ચા બા બનશે, નકર જય માતાજી. એટલે આપણે ચા લઈને જવું પડે અને એક બે ગ્રાહકે હોય, એ ગ્રાહકોને દૂધ આલવાનું હોય. તો ચલો મળીએ ઘરે ત્યાં. ચલો. મિત્રો, મેં ચા નાસ્તો કરી લીધો અને ઘરેથી મારા પપ્પા માટે ચા લઈને હેરીને ગયો. આ જો દોગેશભાઈ અમને બાય બાય કહેવા આવી ગયા. અરે ચલો આજે ટાટા ટાટા, ચલો બાય બાય, ચલો ગાય જોડે મળીએ.
ફાઇનલી દોસ્તો, હું મારા પપ્પાને ચા બા આપીને નીકળી ગયો હતો અને હવે હું જાઉં છું ચા લેવા માટે. રસ્તો બહુ જ ખરાબ છે ભાઈઓ, ખાડાવાળો છે, એટલે રમણ ભમણ બધું થઈ જાય છે. અને વાળના તો આપણે કોઈ દાડો ઠકાણા હોતા નહીં, આપણે નહીં હોતા તો ભાઈ વાળના ચોઈ હોય. એટલે હવે હું તમારા મિત્રો એટલું જ કહેવા માગું, લડો આપણે હવે ક્ષેત્રમાં મળીએ ત્યાં. જય હિન્દ દોસ્તો, તમારે ચા લેવા આવ્યો તો જોડો.
મિત્રો, ચાર તો લઈ લીધી પણ શ્વાસ ચડી ગયો બોલો, લઈને આવતા આવતો ખેતરમાં. હું કરીએ યાર, આ લીલો હમ હની યાર ઉપડતું જ નહીં. જો આટલું હોય ને આટલું હોય અને હજુ તો એક બોરો તો અંદર પડે, એક પારો તો અંદર હજુ પડ્યો, હજુ લઈને આવવાનો. મારું શું થાય લ્યા, થોડી તો દયા કરીને સબસ્ક્રાઈબ કરો યાર. મિત્રો, આપણે ચાર બાર તો લઈને આવી ગયા અને આપણે રેલાને નાખી દીધી, જોઈ લો બરોબર. રેલા બેલા નાખી હવે આપણે ઉપાડવાનું હોય સોણ. હું ઉપાડવાનું સોણ ના મને ભેગું થવા આવેલો. હા, બધાને હાય કહી દે ને બધા તમને બધા ભેગું થઈ લીધું. હવે તમને એને હાય કીધું એટલે હવે તમારે કોમેન્ટમાં હાય કહેવું પડશે ને, નહીં કહો તો ભાઈ ખોટો ઝઘડો થઈ જાય, તારિયમ તારિયા થઈ જાય, બરોબર. એટલે હવે તમે ફટાફટ એને હાય કહી દો અને હવે આપણે જવાનું ઉપાડવા સોણ ઓની અંદરનું. મિત્રો, હું ખાવા બાવાનું ખાઈ બાઈને હવે આવી ગયો તો આપણી ગાવડા જોડે. જોઈએ કહો તમે તો આ રહ્યા. અને આગળ શું બોલવાનું તો હવે હું પોતે ભૂલી ગયો હું. તમને યાદ આવે તો તમે મને જાણ કરી દેજો શું બોલવાનું હતું.
ફાઇનલી મિત્રો, હવે 3:15 વાગતા જ આપણે જવાનો ટાઈમ થઈ ગયો અને આપણે ચાની બેણી ભરી લીધી. અપાઈ જુઓ, ગટરની ગોળમ પાણી પીએ. હવે ગટરમાં જેમ પાણી જાય એમ આપણા ગટરની ગોળમ ચા જાય. બોલો, શું કરવાનું કહો? લડતા ગાય જોડે મળીએ. તો મિત્રો, હું વાળે તો આવી ગયો હતો અને આપણા ટેં ટેં જે રેલા હતા ને એમના અંદર પૂરી દીધા. જુઓ, જો માયા જોઈ લસકો ખા ખા આખો દાડો લીલું ને હુકું ખવડાય ખવડાય જ કરવાનું. આપણે તો ભેણ આવું કેવડો મોટો કરવો હોય, શું કેવું, કોઈ ચિંતા ખરી? ખવડાય ખવડાય મોટો કર કર કરવાનો ડાયરેક્ટ. दोस्तों, अभी अपना काम स्टार्ट हो गया है दूध निकालने का। ये देखिए, આટલી ગાય ખાલી આટલા જ દૂધ કાઢતી है। બોલો, શું કરને का? લો, હવે શું કરવાનું કપડા? આ ગાય આટલું દૂધ કાઢે ખાલી. હવે બુડા મારે શું કહેવા? એટલે આ તો હમણી નહીં કીધું. હવે હમા જો ડોલ ભરી દે લડતા. મિત્રો, આપણું બધું જ કામ પડી ગયું છે અને અમારા કાળુભાઈ જો ગાય દોવા બેસી ગયા. જો આ મસ્ત લાગે.
ગાય હમાતી નહીં ભાઈ.
ગાય દેખાય પણ કાળો નહીં દેખાતો.
એવું હે?
તો મિત્રો, તમે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જોઈ લો અમારા કાળુભાઈ કેવું ગાયનું દૂધ નીકાળે. ચલો, આગળ મળીએ હળો. इधर भी दूध देना था तो दे दिया। ये देखिए, हमें इधर दूध देना था तो दे दिया। और ये हमारे रामापीर जी का मंदिर, तो आप भी देखिए।
तो दोस्तों, मैं अभी जा रहा था अपनी गाय के पास और ये देखिए, हमारे सामने वाले मोहल्ले में आज माता जी का उत्सव था, तो यहाँ पर सब तैयारी हुई है। अभी रात को रास गरबा रखा हुआ है, तो वो सब नाच रहे। अपन जा रहा है गाय के पास।
તો મિત્રો, હું મારું બાઇક લઈને, મારો ઘોડો લઈને આવી ગયો તો આપણી ગાય જોડે. આપણી ગાયો બતાવવાની તમને ફરજ છે. જુઓ, આ જુઓ, રાતના બે ઢબુડો કેવા દેખાય, ટકોરા જેવા દેખાય ને. એટલે આ તમારા છોકરા એ આવા નહીં હોય એવા તો આર્યા છોકરા હબડો. કોઈ મસ્તી કરે, કોઈ મસ્તી કરે, બહુ નટખટ હોય યાર. મને હેરાન હેરાન કરે, રાત દાડો મને ઊંઘવા નહીં દેતા. બોલો, અત્યારે જુઓ, અત્યારે આવીને તો પેલું ધાબા મંડીમાં આવ્યું, જેટલું ડાયું છે ત્યાં ધાબા મંડી કહો. હવે અમને હું શું કહેવાનો હતો? ડોડો, હવે આપણે તો જોવાનું તો જોઈ લીધું, તમે જોઈ લીધું. હવે આપણે જે થોડા કરી હળો તા.
હું હવે ગાયા જોડી સીધો ઘરે આવી ગયો હતો. આ બાજુમાં માતાજીને ત્યાં સાઉન્ડ વાગે છે, એટલે આજે અવાજ થોડો એ વધારે આવશે મારા કરતાં. તો તમે પણ ગોગા મહારાજના દર્શન કરી લો અને આપણા સિકોતર માતાનું મંદિર એ તો તમે જોયેલું જ છે, તો તમને ખબર છે. તો તમે પણ માતાજીના દર્શન કરી લો, મહારાજના દર્શન કરી લો. તો ચાલો, હવે કાલે મળીએ એક નવા વિડીયો સાથે, નવા મનોરંજન સાથે. ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર, જય બાબારી.